તો સુરતના સરથાણામાં એન્થમ સર્કલ ભક્તિબાગ ખાતે ભવ્ય શાકોત્સવ યોજાઈ ગયો. ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા યોજાયેલા આ શાકોત્સવમાં 1.5 લાખ જેટલા ભક્તોએ પ્રસાદનો લાભ લીધો. દિવ્ય શાકોત્સવમાં લાલજી મહારાજ, વૈષ્ણવ સંપ્રદાયના યુવરાજકુમાર મહામંડલેશ્વર ભારદ્વાજ મહારાજ ઉપસ્થિત રહ્યા. શાકોત્સવની પૂર્વ સંધ્યાએ ભક્તો દ્વારા તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં 2000થી પણ વધુ સ્વયંસેવકોએ આ વ્યવસ્થાને સંભાળી હતી. 12,000 કિલો બાજરાના લોટના રોટલા પણ તૈયાર કરાયા અને 20,000 કિલો રીંગણાના શાક માટે 1875 કિલો ઘીનો પણ ઉપયોગ કરાયો. ઉલ્લેખનીય છે કે રોટલા, ખીચડી વગેરે બનાવવા માટે દેશી ચૂલાઓ પણ તૈયાર કરાયા હતા. તો 10,000 કિલો ખીચડી અને 4500 લીટર કઢીનો પ્રસાદ પણ તૈયાર કરાયો હતો. શાકોત્સવ કાર્યક્રમમાં જળશક્તિ મંત્રી CR Patil, police commissioner Anupamsinh Gehlot સહિત અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
પૌરાણિક સૂર્યના અંશ એવા કરણના નામે જે પ્રખ્યાત એવી આ સુરત શહેરને આંગણે આજે સ્વામિનારાયણ સંપ્રદાય લક્ષ્મીનારાયણ દેવ પીઠસ્થાનના ધર્મકુળ આશ્રિત સર્વે સત્સંગીઓ હરિભક્તો દ્વારા દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન સ્વામિનારાયણે આજથી 200 વર્ષ પહેલાં લોયાની અંદર દિવ્ય શાકોત્સવ કરી અનેક જીવાત્માને અનેક પ્રકારના ઐશ્વર્યના દર્શન કરાવી પોતાના ભગવાનપણાની પ્રતીતિ કરાવી હતી. આજે સ્મૃતિની અંદર સંપ્રદાયમાં વર્ષો વર્ષ આ ઉત્સવ કરવામાં આવે છે. આનો હાર્દ અને હેતુ એટલો જ છે કે સમાજની અંદર ધર્મ પ્રત્યેની આસ્થા વધે, જીવનની અંદર કોઈ નાના મોટા દુર્ગુણો હોય, વ્યસનો હોય, કુસંગ હોય અથવા તો અંતરશત્રુઓ હોય, એનાથી જીવન મુક્ત બને અને સદ્ધર્મ સનાતન વૈદિક પરંપરાને ઉપાસના ભક્તિને અનુસરીને જીવાત્મા ભગવાનના માર્ગ ઉપર અગ્રેસર થાય, સમાજના અને રાષ્ટ્રના નિર્માણ કાર્યની અંદર પોતાનું યોગદાન આપે અને એક સુદૃઢ સમાજનું નિર્માણ થાય એવા ભાવ સાથે સંગઠિત થવાના અને એકતાના ભાવ સાથે આયોજન દર વર્ષે કરવામાં આવે છે. અને આજે લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની રૂઢી આજ્ઞા અને આશીર્વાદથી આજે સુરતના અમારા ધર્મકુળ આશ્રિત વાલા ભક્તોએ ખૂબ સુંદર આયોજન કરીને આ મહોત્સવ આપણે ઉજવ્યો છે. અમે આજના દિવસે દરેક આયોજકોને, સ્વયંસેવકોને, દાતાઓને, તમામને અને સમસ્ત સુરતની ધર્મપ્રેમી સમાજને, સત્સંગને અમે ખૂબ ખૂબ અંતરની શુભકામનાને.